નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી ભરેલા ભીંડાનું શાક બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી ભરેલા ભીંડાનું શાક.
ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી ભરેલા ભીંડાનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 250 ગ્રામ ભીંડો લીધો છે, તેને ધોઈ અને કપડાથી કોરો કરી અને લીધો છે. આપણે 3થી 4 ચમચી જેટલું તેલ જોશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 3 ચમચી ચણાનો લોટ લીધો છે, 3 ચમચી સફેદ તલ અને 3 ચમચી કાચા સિંગદાણા લીધા છે, 1 ચમચી નમક, 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ચમચી લીંબુનો રસ, 5થી 6 કળી મોટી લસણની મેં લીધી છે, 1 ઇંચ આદુના ટુકડાના ટુકડા કરી લીધા છે, 2 લીલા મરચાંના ટુકડા કર્યા છે, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 નાની ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી ગોળ, 1 નાની ચમચી રાઈ, 1 નાની ચમચી જીરું, ચપટી હિંગ અને 1 નાની ચમચી ગરમ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી ભરેલા ભીંડાનું શાક. હવે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે જે અહીંયા આપણે ભીંડો લીધો છે તેને આપણે આવી રીતે દાંડલીનો ભાગ કાઢી અને ઉપરની અણી છે તેનો ભાગ કાઢી અને આવી રીતે વચ્ચેથી કાપકા પાડી અને આવી રીતે બધા જ ભીંડાને આપણે સમારી લેવાનો છે. તો આવી રીતે આપણે બધો જ ભીંડો સમારી લેશું. અહીંયા મેં બધા જ ભીંડાને વચ્ચેથી કટ લગાવી અને સમારી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે જે અહીંયા સિંગદાણા આપણે 3 ચમચી લીધા હતા તેને આપણે શેકવાના છે. તેના માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે રાખી છે. તો એની અંદર આપણે જે સિંગદાણા લીધા હતા તેને એની સ્મેલ આવવા માંડે ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લેશું. અહીંયા આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું.
હવે આપણે એ જ પેનની અંદર તલને પણ શેકવાના છે. જ્યાં સુધી તલ આપણા ફૂટી ન જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે, જેથી આપણો મસાલો ખૂબ જ ટેસ્ટી બને ભરેલા ભીંડાનો. તો હવે આપણે તલને પણ આવી રીતે ચલાવતા ચલાવતા આપણે તલને પણ 1થી 2 મિનિટ માટે શેકી લેશું. અહીંયા આપણા તલ પણ શેકાઈ ગયા છે, તો હવે આપણે એને પણ ડીશમાં કાઢી લઈશું. હવે આપણે જે અહીંયા ચણાનો લોટ લીધો હતો તેને પણ આપણે એની સ્મેલ આવવા માંડે ને એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લેશું. અહીંયા આપણો ચણાનો લોટ પણ શેકાઈ ગયો છે અને સેજ બ્રાઉન થઈ ગયો છે, તો હવે આપણે એને પણ પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ભરેલા ભીંડા માટેનો મસાલો બનાવવાનો છે, તો એના માટે આપણે જે અહીંયા આદુ અને મરચાં લીધા હતા તેની આપણે ખાંડણીમાં પેસ્ટ બનાવી લઈશું. થોડું નમક એડ કરી અને પેસ્ટ બનાવશું તો આપણે પેસ્ટ આરામથી જલ્દીથી બની જશે. તો હવે આપણે એને ખાંડદસ્તા વડે ખાંડી અને આપણે પેસ્ટ બનાવી લઈએ. હવે આપણે જે ખાંડણીની અંદર આપણે પેસ્ટ બનાવી આદુને મરચાંની, એ જ ખાંડણીની અંદર આપણે લસણની પેસ્ટ બનાવવાની છે. આ પેસ્ટ બનાવીને તમે સબ્જી બનાવો તો જ તમારું સબ્જી કાઠિયાવાડી બન્યું એવું કહેવાય. એટલા માટે લસણ અને આપણે લાલ મરચું એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં લસણ અને મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે જે સિંગ અને સિંગદાણા અને તલને શેક્યા હતા તેની આપણે અધકચરો ભૂકો કરવાનો છે. તેના માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. તો આપણે બંને વસ્તુને આવી રીતે મિક્સરમાં એડ કરી અને આપણે એનો અધકચરો પાવડર કરી લેશું. અહીંયા મેં સિંગ અને તલનો અધકચરો ભૂકો કરી લીધો છે. તો હવે આપણે મસાલો બનાવી લેશું. હવે આપણે ભરેલા ભીંડામાં ભરવા માટેનો મસાલો બનાવવાનો છે. તો મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે આપણે ચણાનો લોટ શેકીને રાખ્યો હતો તે આપણે એડ કરી દઈશું અને અહીંયા જે મેં સિંગ અને તલનો ભૂકો કર્યો હતો તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા મેં ગોળ લીધો છે, આપણે ખાટો મીઠો ટેસ્ટ રાખવાનો છે એટલા માટે 2 ચમચી તે આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે મરચાં અને આદુની પેસ્ટ કરી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ગરમ મસાલો લીધો હતો એક નાની ચમચી, તે એડ કરી દઈશું. અહીંયા હળદર લીધી હતી તે આપણે એડ કરી દઈશું. સ્વાદ મુજબ આપણે નમક એડ કરવાનું છે, તો અહીંયા હું નમક એડ કરી દઈશ. 2 ચમચી મેં લીલા ધાણા લીધા તેમાંથી થોડા ગાર્નિશિંગ માટે રાખી અને બીજા ધાણા આપણે એડ કરી દઈશું.
અહીંયા ધાણા જીરું પાવડર 2 ચમચી લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર મેં અહીંયા થોડો એડ કરીશ, કારણ કે આપણે જે લસણની ચટણી બનાવી છે તે આપણે એની અંદર એડ કરવાની છે એટલા માટે. તો હવે આપણે એની અંદર જે આપણે લાલ મરચાં અને લસણની ચટણી અહીંયા બનાવી છે તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને પછી આપણે મસાલાને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લીંબુનો રસ ભૂલી ગયા હતા, તો હવે આપણે લીંબુનો રસ એડ કરી અને પછી મસાલાને મિક્સ કરીશું. અહીંયા મેં મસાલાને મિક્સ કરી અને રેડી કરી લીધો છે. તો આ મસાલો તમે ભરેલ શાકનો મસાલો, કોઈ પણ ભરેલ શાક બનાવવું હોય તે તમે આ મસાલો બનાવી અને એરટાઈટ ડબ્બામાં ભરી અને રાખો તો તમે ગમે ત્યારે સબ્જી બનાવવું હોય ત્યારે યુઝ કરી શકો છો. હવે આપણે અહીંયા જે ભરેલ ભીંડા માટેનો મસાલો બનાવ્યો હતો તેને આવી રીતે આપણે ભીંડાની વચ્ચે કાપો પાડ્યો છે તેની અંદર આપણે ભરી લઈશું. તો આવી રીતે આપણે ભીંડામાં મસાલો ભરી અને સાઈડમાં રાખતા જશું ને આવી રીતે આપણે બધા જ ભીંડાની અંદર મસાલો ભરી લઈશું. તમને વધારે પસંદ હોય તો તમે વધારે પણ મસાલો ભરી શકો છો, પણ હું અહીંયા મીડિયમ મીડિયમ મસાલો ભરી અને પછી આપણે ભીંડાને આગળ બધા જ ભીંડાને ભરી અને પછી આપણે આ એનો વઘાર કરવાનો છે. તો અહીંયા આપણે બધા જ ભીંડાની અંદર આવી રીતે મસાલો ભરી અને આવી રીતે પ્રેસ કરી અને રાખી દઈશું. અહીંયા મેં બધા જ ભીંડાને ભરી લીધો છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈશું. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો એના માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને પોળું તળિયું હોય એવી પેન લઈ અને આપણે સબ્જી બનાવવાનું છે, જેથી આપણી ભીંડો આખો ને આખો રહે અને સબ્જી રેડી થાય એટલા માટે. તો હવે આપણે પેનની અંદર 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને પણ ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા મેં જે એક નાની ચમચી રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં જીરું લીધું હતું તે એડ કરી દઈશું અને આપણે અહીંયા ચપટી હિંગ લીધી હતી તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે જે ભીંડો ભરીને રાખ્યો છે તેને આપણે નિરાતે હળવા હાથે એડ કરવાનો છે. તો આવી રીતે આપણે એને હળવા હાથે એડ કરી દઈશું અને હળવા હાથે તવીથા વડે આપણે એને તેલની અંદર મિક્સ કરી લઈશું. અને હવે આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 4થી 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને પકવવા માટે રાખી દઈશું. તો આપણે આવી રીતે મિક્સ કરી લીધો છે તેલની અંદર ભીંડાને. તો હવે આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે આપણે એને પકવવા માટે રાખી દઈશું અને વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. 1થી 2 મિનિટ થઈ છે તો આપણે ઢાંકણ ખોલી અને આવી રીતે આપણે ભીંડાને ઉપર નીચે કરી લઈશું, જેથી બંને સાઈડથી આપણો ભીંડો ખૂબ જ મસ્ત રીતે પાકી અને રેડી થઈ જાય. તો હળવા હાથે આપણે એને પલટાવી લઈશું અને પાછું આપણે ઢાંકણ ઢાંકી અને એને પકવવા માટે રાખી દઈશું.
2થી 3 મિનિટ થઈ છે, તો આપણે હવે પાછું ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લેશું. આપણો ભીંડો મસ્ત પાકી ગયો છે. તો હવે આપણે એની ઉપર જે આપણે મસાલો બનાવ્યો હતો એમાંથી મેં 2-3 ચમચી મસાલો બચાવ્યો છે, તે આપણે એની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું અને આપણે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી અને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું. તો આવી રીતે ઉપરથી મસાલો ભભરાવી અને પછી આપણે મિક્સ કરી અને પછી જ આ સબ્જીને આપણે સર્વ કરવા માટે લેવાનું છે, જેથી આપણું સબ્જી ખૂબ જ ટેસ્ટી બને. ભરેલા ભીંડાનું શાક. તો આ શાક તમે રોટલા સાથે, રોટલી સાથે ખાશો ખૂબ જ ટેસ્ટી લાગશે અને એકલું ખાશો તો પણ ભાવશે. તો હવે આપણે આ શાકને સર્વિંગ બાઉલમાં કાઢી અને કોથમીર વડે ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી ભરેલા ભીંડાનું શાક અહીંયા તૈયાર છે. તમે પણ આ રીતથી ઘરે શાક બનાવજો, સેજ પણ ચીકણું નહીં બને. અને તમારું આ ભરેલા ભીંડાનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.